બોડેલીના અમલપુર ગામે 60 વર્ષના ગૃહસ્થ પર ખૂની હુમલો. વિગત વાત કરીએ તો બોડેલી તાલુકાના અમલપુર ગામે આદિવાસી 60 વર્ષના ગૃહસ્થે ને માથાના ભાગમાં હથિયારના ઉપરા છાપરી બે ઘા ઝીકી ગંભીર ઇજાઓ કર્યાની ઘટના બની છે. આ બનાવ મળસ્કે 1 વાગે બન્યો હતો. ઇજાગ્રસ્ત રાયસિંગભાઈ વીરસિંહભાઈ રાઠવાને 108 મારફતે બોડેલીના ખાનગી દવાખાને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા કે જ્યાં તેઓની હાલત ગંભીર હોય વડોદરા વધુ સારવાર અર્થે રિફર કરાયા હતા. બોડેલી પોલીસે ઇજાગ્રસ્તની પત્ની કમલાબેન રાઠવાની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. અમલપુર ગામે નિશાળ ફળિયામાં પતરાના આળામાં આ ઘટના બની હતી. તો બોડેલી પોલીસે વડોદરા એસએસજી હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં પહોંચી કમળાબેન રાઠવાની ફરિયાદ લીધી હતી. બનાવમાં ઇજાગ્રસ્ત રાયસિંગભાઈ રાઠવાના પુત્ર બોડેલી હોમગાર્ડમાં ફરજ બજાવે છે. રાત્રે 1 વાગ્યે આ ઘટના બની ત્યારે કમળાબેન રાઠવા પતરાનો અવાજ સાંભળી ઉઠી ગયા હતા. તેઓએ બેટરીના પ્રકાશ વડે જોયું તો તેઓના પતિ રાયસિંગભાઈ રાઠવાના માથે ગંભીર ઇજાઓ થયેલ હતી અને લોહી નીકળતું હોય તેઓએ બૂમાબૂમ કરતા તેઓના પુત્ર આવી પહોંચતા 108 મારફતે બોડેલી એક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા કે જો કે તેઓની હાલત ગંભીર હોવાને કારણે વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલમાં રિફર કર્યા હતા કે જ્યાં તેઓને આ છે ત્યાં સુધી બેહોશ હોવાનું જણાઈ આવેલ અને બોડેલી પોલીસે અજાણ્યા હુમલાખોરો વિરુદ્ધ ગુનો નોંધી ડોગ સ્ક્વોડની મદદ લઈ ઘટનાને અંજામ આપનાર આરોપી સુધી પહોંચવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. બોડેલી પીઆઈ વાઢેર, એએસપી ગૌરવ અગ્રવાલ તથા પોલીસ ટીમે તપાસ અર્થે અમલપુર ગામે ઘટના સ્થળ પર રૂબરૂ મુલાકાત કરી હતી. મિર્ઝા, છોટાઉદેપુર.